સોશિયલ મીડિયા આજના સમયમાં બહુ જ મોટો મંચ છે. સોશિયલ મીડિયાની મદદથી આપણે દેશ અને દુનિયાની ખબરોથી પણ અવગત થઈએ છીએ. આ એક એવો મંચ છે જ્યાં દિવસોમાં કંઈક ને કંઈક વાયરલ થતો જ રહે છે, જેને જોયા પછી અથવા સાંભળ્યા પછી લોકો ચોંકી પણ જાય છે. આજે અમે તમને એક એવી જ ચોંકાવનારી વાત વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે જાણશું વર્ષ 2030માં વડાપ્રધાન મોદી સાથે શું થશે અને એના સિવાય વર્ષ 2030ની ભવિષ્યવાણી પણ જાણશું. આજે જે તમને જણાવશું તે જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તમે બધા આ વિડીયો ગરવો ગુજરાત યુટ્યુબ ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો. જો તમને વિડીયો ગમે તો તેને લાઇક અને શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, 2030ની ભવિષ્યવાણી જાણીએ અને મોદીની ભવિષ્યવાણી પણ જાણીએ. સૌથી પહેલી ભવિષ્યવાણી એ છે કે બધું ભાડે મળશે. જો આપણે ભવિષ્યવાણીઓની માનીએ તો હમણાંની દુનિયા અને 2030ની દુનિયામાં ઘણો ફરક હશે. ભવિષ્યવાણી મુજબ લોકો પાસે કોઈ પણ વસ્તુ પોતાની નહીં હોય. ગાડી, ઘર, ઘરના સામાન અને કપડાં પણ લોકો ભાડા ઉપર લઈને વાપરશે. જે પણ વસ્તુ જોઈતી હશે એ બધી વસ્તુ ભાડા ઉપર મળશે. અને તમે બધા જાણો જ છો કે હમણાંના સમયમાં થોડી ઘણી વસ્તુઓ ભાડે પણ મળી રહી છે, પણ જેમ જેમ વર્ષો વીતતા જશે તેમ તેમ બધી વસ્તુઓ ભાડા ઉપર મળતી રહેશે. બીજી ભવિષ્યવાણી મોદી વિશે કરવામાં આવી છે. 2026 પછી ફરીવાર મોદી સરકારનો રાજ આવશે, જેમાં નરેન્દ્ર મોદીની જગ્યાએ બીજાને વડાપ્રધાન બનાવવામાં આવશે અને ફરીથી એક નેતાના નામની પાર્ટી બનાવવામાં આવશે. અને જ્યારે આવું થશે ત્યારે ભારત દેશ મહાસત્તા બની ગયો હશે અને અમેરિકા, રશિયા સહિત બધા દેશો ભારત દેશ પાસેથી મદદ માંગવા આવતા હશે. આ બધી ભવિષ્યવાણીઓ બાબા વેંગા દ્વારા જણાવવામાં આવેલી ભવિષ્યવાણીઓ છે. અને એના સિવાય નાસ્ત્રેદમસ નામના ભવિષ્યવક્તાએ પણ તેના વિશે પોતાના શિષ્યોને જણાવ્યું હતું, જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલા દ્વીપ આખી દુનિયા ઉપર રાજ કરશે અને આખી દુનિયા આ દ્વીપના લોકો પાસેથી સલાહ લેવા આવશે. હવે મિત્રો, ભારત વિશેની એક જે ભવિષ્યવાણી છે તે જાણીએ, જેમાં જણાવવામાં આવ્યું છે કે ભારતની ધાક હશે. આજે જે લોકો ભારતને છોડીને બીજા દેશોમાં ભાગી રહ્યા છે તે લોકો મોટી મોટી કંપનીઓ વસાવી લેશે, જેનાથી બધા દેશો ભારત પાસેથી મદદ માંગવા આવશે અને 2030 સુધીમાં ભારત એક સુપર પાવર દેશ બની જશે. અને એના સિવાય ભારત અમેરિકાને પણ પાછળ છોડી દેશે અને એના સિવાય 2030 સુધી ભારત દેશ વિશ્વગુરુ પણ બની જશે, જેનાથી બધા દેશો ભારતની શરણે આવી જશે.
જો મિત્રો 2030માં વિકાસની વાત કરીએ તો વર્ષ 2030 સુધી દુનિયા બદલાઈ જશે. આપણે હમણાં જે જે વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ એ બધી વસ્તુઓ નીકળી જશે, એટલે કે લુપ્ત થઈ જશે અને એની જગ્યાએ નવી વસ્તુઓ આવી જશે. એટલે કે 2030માં ઘણો બધો વિકાસ થઈ જશે અને આ દુનિયા અને બધા દેશો અને બધા લોકો પણ બદલાઈ જશે. 2030માં મોટા ભાગના લોકો પાસે પોતાનો રોબોટ હશે, જે આપણા ઘરની સાફ સફાઈ, રસોઈ અને દરવાજા ઉપર જવાબ આપશે. એવું પણ બની શકે છે કે આપણી પાસે રોબોટ દ્વારા ચાલતી ગાડીઓ પણ હોય, જે નક્કી કરેલ રસ્તા ઉપર પોતાની મેળે ચાલતી હોય છે, જેમ ટેસ્લા કાર છે તેવી રીતે. પાંચમી ભવિષ્યવાણીમાં એવું જણાવવામાં આવ્યું છે કે અમેરિકાનો રાજ ખતમ થશે. અમેરિકાનો રાજ 2030 પછી ખતમ થઈ જશે. અમેરિકા, રશિયા, ભારત, જર્મની, ચીન અને જાપાન મળીને આખી દુનિયા ઉપર રાજ કરશે અને આ બધા દેશોને એક કરવામાં મોદીજીનો સૌથી મહત્ત્વનો ફાળો હશે. અને દેશની જગ્યાએ ઓનલાઈન ઓળખનો ઉપયોગ કરવામાં આવશે, એટલે કે લોકોને દેશના નામથી નહીં ઓળખવામાં આવે અને તેમની એક અલગ ઓળખાણ બનાવવામાં આવશે. અને એના સિવાય 2030માં બધા દેશો ભારત પાસેથી સલાહ લેવા આવશે, એટલે કે ભારત વિશ્વગુરુ બની જશે અને બધાનો સલાહકાર પણ બની જશે. 2030 સુધીમાં હોસ્પિટલોની વિદાય થઈ જશે, દવાખાનાની જરૂરિયાત ઓછી થઈ જશે, તેની જગ્યાએ ઘરેલું દવાખાનાનો ઉપયોગ કરવામાં આવશે, એક્સિડન્ટ ઓછા થઈ જશે, પ્રિન્ટેડ અંગો બજારમાં મળશે, જેથી વિકલાંગતા નાબૂદ થઈ જશે. અને એના સિવાય રોબોટ ઘરે આવીને દવાઓ આપી જશે, જેથી કોઈને દવાખાને જવાની જરૂર નહીં પડે. બાબા વેંગાની ભવિષ્યવાણી મુજબ લોકો શાકાહારનો જ ભોજન લેશે, એટલે કે 2030 સુધીમાં શાકાહારનો જ રાજ હશે. 2030 સુધીમાં લોકો માંસ મટન ખાવાનું બંધ કરી દેશે, એની જગ્યાએ એક નવા ખોરાકની શોધ કરવામાં આવશે, જે સંપૂર્ણપણે શાકાહારી ભોજન હશે અને સેહતમંદ ખોરાક હશે, જેના લીધે લોકો તેને વધારે પસંદ કરશે. 2030માં પશ્ચિમી મૂલ્યો ઉપર ખતરો આવશે, પશ્ચિમી મૂલ્યો ઉપર હમલા વધશે, તેના ઉપર પ્રશ્નો ઉઠાવવામાં આવશે. એના પછી પશ્ચિમ દેશોમાં મોટા મોટા ગૃહયુદ્ધો પણ છેડાશે, જેના કારણે અમુક દેશો નાબૂદ થઈ જશે અને નાના નાના ટુકડાઓમાં વહેંચાઈ જશે. બાબા વેંગાની ભવિષ્યવાણી મુજબ મંગળ ગ્રહ ઉપર વસવાટ કરવામાં આવશે. બ્રહ્માંડની નવી પ્રજાતિથી મનુષ્યો મુલાકાત કરશે અને ધરતી ઉપર જીવનને લઈને વધારે સમજણ આવશે અને લોકો મંગળ ગ્રહ ઉપર વસવાની તૈયારીઓ કરશે. આ બધી ભવિષ્યવાણીઓ બાબા વેંગા દ્વારા કરવામાં આવી હતી. અને એના સિવાય બાબા વેંગા દ્વારા એ પણ કહેવામાં આવ્યું હતું કે કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનનો પ્રાઇઝ લેવામાં આવશે, એટલે કે જે દેશ જેટલો કાર્બન ડાયોક્સાઇડ છોડશે એના પાસેથી એટલા પૈસા લેવામાં આવશે. જે દેશ જેટલું કાર્બન ડાયોક્સાઇડ છોડશે તેને લીધે તેની તેટલી કિંમત આપવી પડશે અને આ કાયદો 2025થી અમલમાં પણ આવી જશે. આની શરૂઆત ચીને 2017માં CO2 ઉત્સર્જનનો અધિકાર લઈને શરૂ કરી દીધી છે, એટલે કે આની શરૂઆત 2017માં થઈ ગઈ છે અને હવે બધા દેશો અને આખી દુનિયામાં ફેલાશે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવ તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન પણ કરી નાખજો. હવે આપણે જાણીએ બાબા વેંગાની બીજી ભવિષ્યવાણીઓ વિશે. બાબા વેંગાની મોટા ભાગની ભવિષ્યવાણીઓ સાચી પડી છે, જેમાંથી સોવિયત સંઘનું વિભાજન, વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર હુમલો અને 2001નો જે હુમલો થયો હતો તે, અને એની સિવાય રાજકુમારી ડાયનાનું મૃત્યુ અને પ્રાકૃતિક મુશ્કેલીઓનો સમાવેશ તેમની ભવિષ્યવાણીઓમાં કરવામાં આવે છે. આપણે બધા જાણીએ છીએ કે બાબા વેંગાની મોટા ભાગની ભવિષ્યવાણીઓ સાચી પડી છે, જેમાં ઘણી એવી ભવિષ્યવાણીઓ છે જે લોકોને ચોંકાવી દે છે અને એના સિવાય બાબા વેંગાએ ઘણી બધી એવી પણ ભવિષ્યવાણીઓ કરી છે જે ખોટી પણ પડી છે. તો મિત્રો, તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.